તાજેતરમાં ભારતીય સેના દ્વારા જે ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું, જેની આગેવાની ગુજરાતની એક વીરાંગના કર્નલ સોફિયા કુરેશીએ કરીને દેશ દુનિયામાં ભારતની લાજ રાખી, તે વીરાંગના પર અભદ્ર ટિપ્પણી ભારતીય જનતા પાર્ટીના મધ્યપ્રદેશ સરકારના મંત્રી વિજય શાહે કરી હતી. તેના વિરોધમાં ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા તારીખ 15/5/2025ના રોજ સાંજે 5:30 કલાકે ઘોઘા ગેટ ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી હિતેશભાઈ વ્યાસ, વિરોધ પક્ષના નેતા શ્રી જીતુભાઈ સોલંકીની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ એનએસયુઆઈ, યુવક કોંગ્રેસ તથા બધા ફ્રન્ટલ સેલના વડા અને આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને કોંગ્રેસી કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. સેના અને દેશની દીકરીના સન્માન માટે ભાવનગરની જનતાએ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં જોડાયા હતા.